નમસ્કાર, સમાચારો સાથે હું છું અન્વી. પાટણ લોકસભા ઉમેદવાર ચંદનજી ઠાકોર માટે રાહુલ ગાંધી આજે મતદારો પાસે મત માંગશે. શહેરના પ્રગતિ મેદાન ખાતે રાહુલ ગાંધીની જાહેર સભાની તૈયારી પૂર્ણ થઈ ગઈ છે. પાટણમાં રાહુલ ગાંધી સાથે ગુજરાત પ્રદેશ કોંગ્રેસના નેતાઓ, ધારાસભ્યો, પૂર્વ ધારાસભ્યો, આગેવાનો સહિત ઇન્ડિયા ગઠબંધનના નેતાઓ પણ હાજર રહેશે. પાટણ ખાતે રાહુલ ગાંધીની જાહેર સભામાં બે હજાર સત્તર બાદ એટલે કે સાત વર્ષ બાદ થતા જાહેર સભામાં મોટી સંખ્યામાં લોકો ઉમટે તેવી શક્યતાને ધ્યાનમાં રાખીને તૈયારીઓ કરવામાં આવી છે. જાહેર સભામાં રાહુલ ગાંધીના ભાષણ પર મતદારોનો મિજાજ પણ રહેશે. તો મહેસાણા બેઠકના ઉમેદવાર રામજી ઠાકોર તેમજ બનાસકાંઠાના ઉમેદવાર ગેનીબેન ઠાકોર પણ ઉપસ્થિત રહેશે. ઇન્ડિયા ગઠબંધનના નેતાઓ પણ હાજર રહેશે. કોંગ્રેસના દિગ્ગજ નેતા રાહુલ ગાંધી ગુજરાત પ્રવાસે છે ત્યારે પાટણમાં તેઓ સભા સંબોધશે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ધવલ ફોનલાઈન પર જોડાયા છે. ધવલ, પાટણના પ્રગતિ મેદાન ખાતે તમામ તૈયારીઓ કરી લેવામાં આવી છે. ઇન્ડિયા ગઠબંધનના નેતાઓ પણ ઉપસ્થિત રહેશે અને જાહેર સભા સંબોધવાના છે રાહુલ ગાંધી, જેના એક્સક્લુઝિવ દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે. કેવી તૈયારીઓ?
જી, ચોક્કસથી અન્વી, વાત કરવામાં આવે તો રાહુલ ગાંધી સાડા અગિયારની આસપાસ છે તે તે પ્રગતિ મેદાન ખાતે આવી પહોંચશે અને પાટણના જે ઉમેદવાર છે ચંદનજી ઠાકોર તેમના પ્રચાર અર્થે જોડાશે. એટલે કે કહી શકાય કે ખૂબ જ મોટી સંખ્યાની અંદર જનમેદની પાટણમાં ઉમટે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. અને જે પાટણ લોકસભા બેઠકની વાત કરવામાં આવે તો તેમાં જે સાત વિધાનસભાનો સમાવેશ થાય છે, તેની અંદરથી જે ત્રણ વિધાનસભા બેઠક છે તે હાલ કોંગ્રેસ પાસે છે. પાટણ, કાંકરેજ અને વડગામમાં ત્રણ બેઠકના જે ધારાસભ્યો છે, એટલે કે કહી શકાય કે ધારાસભ્ય જિગ્નેશ મેવાણી, વડગામ ધારાસભ્ય, પાટણના ધારાસભ્ય ડોક્ટર કિરીટ પટેલ અને સાથે જ કાંકરેજના ધારાસભ્ય અમૃતજી ઠાકોર પણ અહીંયા હાજર રહેશે. તો સાથે જે મહેસાણા લોકસભાના જે ઉમેદવાર છે રામજી ઠાકોર, તેઓ પણ હાજર રહેશે. બનાસકાંઠાના ઉમેદવાર ગેનીબેન ઠાકોર પણ અહીંયા હાજર રહેશે અને સાથે જ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ પણ હાજર રહેશે. એટલે કે કહી શકાય કે જે કાર્યક્રમને અત્યારે હાલ આખરી ઓપ અપાઈ રહ્યો છે, એટલે કે પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. અત્યારે ડોગ સ્ક્વોડની ટીમ દ્વારા સઘન ચેકિંગ પણ હાથ ધરવામાં આવી રહ્યું છે. એનએસયુની ટીમ છે તેઓ પણ અહીંયા પહોંચી ગઈ છે. યુથ કોંગ્રેસના નેતાઓ પણ અહીંયા પહોંચી ચુક્યા છે. એટલે જે બીજી રીતે વાત કરવામાં આવે તો જે પ્રમાણે કોંગ્રેસનું જે ઇન્ડિયા ગઠબંધન થયેલું છે તે ઇન્ડિયા ગઠબંધનને લઈને આમ આદમી પાર્ટીના જે નેતાઓ છે તેઓ પણ આ કાર્યકર્તા જોવા મળશે. એટલે કે કહી શકાય કે પાટણ આમ આદમી શહેર જિલ્લાના જે પ્રમુખ છે તેઓ પણ આવશે, પાટણ શહેર પ્રમુખ પણ આવશે. એટલે કે કહી શકાય કે રાહુલ ગાંધી જે છે મોટી સંખ્યામાં જનમેદનીને સંબોધશે. અગાઉ સાત વર્ષ પહેલા એટલે કે બે હજાર સત્તરમાં રાહુલ ગાંધી દ્વારા પાટણ જિલ્લાનો પ્રવાસ કરવામાં આવ્યો હતો અને ફરીથી અત્યારે રાહુલ ગાંધી બે હજાર ચોવીસ લોકસભાના ઇલેક્શનની અંદર પાટણ જિલ્લામાં પ્રવાસ માટે આવી રહ્યા છે. અને એક તરફ જોવામાં આવે તો ચંદન ઠાકોર અને ગેનીબેન ઠાકોરનું જે પલ્લું છે તે ભારે જોવા મળી રહ્યું છે. એટલે કે બંને બેઠકો પર જીતની આશા પણ કોંગ્રેસ વ્યક્ત કરી રહી છે.
જી, આભાર ધવલ માહિતી આપવા માટે.